દુબઈમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે સૌથી મોટું ઓપરેશન પાર પાડ્યું. 2200 કરોડથી પણ વધુના માધુપુરા ક્રિકેટ સટ્ટાકાંડના મુખ્ય સૂત્રધાર હર્ષિત જૈનની સ્ટેટ મોનિટરિંગ સેલે ધરપકડ કરી. સ્ટેટ મોનિટરિંગ સેલના એસપી નિર્લિપ્ત રાય અને તેમની ટીમે પાર પાડ્યું આ ઓપરેશન. હર્ષિત જૈન સામે લુકઆઉટ સર્ક્યુલર અને રેડ કોર્નર નોટિસ પણ કાઢવામાં આવી હતી. દુબઈ પોલીસે હર્ષિતને લોકેટ કરી લીધો હતો અને બાદમાં સ્ટેટ મોનિટરિંગ સેલ સાથે સંકલન કરી તેને ભારત ડિપોર્ટ કરાયો. હર્ષિત જૈન પકડાયા બાદ એસએમસીની ટીમ હવે ફરાર આરોપી સૌરભ ચંદાવરકર અને અમિત મજીઠિયાની શોધખોળ કરી રહી છે. આ સાથે પીસીબીની ટીમે 28 માર્ચ 2023એ માધુપુરામાં આવેલા સુમુલ કોમ્પ્લેક્સમાં દરોડા પાડ્યા હતા. દરોડામાં 7 mobile, 3 laptop, 536 chequebook, 538 debit card, 14 POS machine, 193 SIM card, 7 PAN card અને 83 કંપનીના સિક્કાની સાથે 20 ડિજિટલ સિગ્નેચર ડિવાઇસ અને રોકડ સહિત 3.38 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. દીપક ઠક્કર પાસેથી આરોપી હર્ષિત જૈન આવી જ એક માસ્ટર આઈડી લીધી હતી, જે આઈડીથી હર્ષિત જૈન નાણાકીય લેવડદેવડ પણ કરતો હતો. આ સટ્ટાકાંડમાં અત્યાર સુધીમાં કુલ 37 આરોપીઓ ઝડપાઈ ચૂક્યા છે.
રેડ કરવામાં આવેલ હતી. આ અમદાવાદ શહેરના માધાપુરા ખાતે સુમેલ બિઝનેસ પાર્ક છે, જે ત્યાં બ્લોક જેમાં આવેલ, એમાં 128 નંબરની ઓફિસ, જે મહાવીર એન્ટરપ્રાઇઝ નામની કંપની જે છે અજય કુમાર જીતેન્દ્ર કુમાર જૈનના નામે ચાલતી હતી, પણ એ કંપનીનું સંચાલન જે છે હર્ષિત જૈન આરોપી, જે આ કામના મુખ્ય આરોપી છે, જેના ઘરમાં રેડ, ઓફિસમાં રેડ કરવામાં આવેલ હતી અને જે ત્યાં બેસીને આ બધું ક્રિકેટ સટ્ટા બેટિંગ અને ગેમ્બલિંગ અને ડબ્બા ટ્રેડિંગના સંચાલન કરતા હતા અને જેના પાસે આ બધા જે છે ભાડાના અકાઉન્ટ, ડમી સિમ કાર્ડ અને બધી વસ્તુઓ કબજે કરવામાં આવેલ હતી. તો એ આરોપી દ્વારા જે છે આ ઓફિસની સંચાલન કરવામાં આવતી હતી.